શું કરાય?
ચણા ફૂલજે.
ચણા ફૂલો શું કા?
દાળ બનાવે.
હા, ચણા ફૂલો,
દાળ બનાવવાની.
ચણા. દુવા શું ખાય તું? શું ખાય?
બોર.
તમે જોઈ શકો છો, આપણે આજે ચણા શેકવાના છે અને ચણા કૃષ્ણ લઈને આવી છે અત્યારે. પહેલાં તો આપણે આ લીલા લીલા ચણા છે ને એ ધોઈને ખાઈએ. ધોઈને ખાય તો બહુ મસ્ત સ્વાદ આવે યાર. ચણા, લીલા ચણા ખાવાનો મજા કંઈક અલગ છે.
દાળ બનાવી છે.
દાળ. આઈ શું કરે તું?
શું કરો? ચણા ખાઉં.
ચણા ખાય? કેવા લાગે?
અસલ લાગે.
અસલ લાગે? ઓકળા અસલ લાગે કે નહીં?
હા, મજા આવે.
મજા આવે કે? તો આ ચણા આપણે ધોઈને ખાઈએ, બહુ મજા આવે. તમે બી ખાતા હશે, તમને બી ખબર હશે કેવો મજા આવે ચણા બી લીલા ચણા ખાવાનો. તો ચણા ધોઈને બહુ મજા આવે છે ખાવાની. તો ખાતો ખાતો જાઉં છું અત્યારે ભાભીના ત્યાં, ભાઈના ઘરે. તો ભાઈના ઘરે જઈને રૂહી ત્યાં શું કરે છે એ જોઈએ આપણે. અને હું ઊંઘી ગયો તો હમણાં ઉઠ્યો થોડી વાર થઈ. તો જઈએ આપણે. એસટી. તમે જોઈ શકો છો આપણું ગામ. તો અત્યારે આપણે બળદ અંદર બાંધી દઈએ. હવે ટાઈમ થઈ ગયો છે સાંજનો, તો અંદર બાંધી દઈએ અત્યારે.
હા, બાંધ દેવાય રોજ.
બંધ. આપણા ઘરે એટલા ઢોરો છે ખાલી. તો એક બળદને તો આપણે બાંધી દીધો, હવે ગાયને બાંધી આવીએ. ચાલ, શું કરાય?
ચણા ફૂલજે.
ચણા ફૂલો શું કા?
દાળ બનાવે.
હા, ઝાડ બના ચણા ફૂલો. હમ હમ દુવા તું શું કરે છે? ચણા ફૂલે,
દાળ બનાવવાની.
ચણા ફોલે શું કરવાની છે તું?
દાળ બનાવવાની.
દાળ બનાવવાની. કોણ બનાવશે દાળ?
દાદી.
દાદી બનાવશે, ફોઈ બનાવશે?
ફઈ બનાવે, ફઈ દાદી બનાવે કે.
દાદી મનાવે.
હમ કેટલા ફોલ્યા બતાવો મને.
ચિત્રા.
ઓહો, ઘણા રહ્યા.
ઘણા ખોલે પછી હવે.
તો તમે જોઈ શકો છો દેશી આપણી ભાજી, જેનાથી પેટ સાફ કરવી હોય તો પેટ સાફ થઈ જાય.
કાલ તગાર બનાવી હતી.
મને ત્રણ ચાર ત્રણ ચાર દિવસથી મારું પેટ સાફ થયું નહોતું, તો મેં કીધું કે ચલો ભાજી બનાવી દઈએ આજે. અને આ ભાજીનું નામ છે જકલીની ભાજી. દેશીમાં તો જકલી ગઈ, પણ ખબર નહીં હવે છે નહીં તાંદલિયાની ભાજી કહેવાય.
તાંદલી. તાંદલી.
કોણ કેવું તમને? મેં તો આ સાંભળ્યું તાંદલિયા. અહીંયા બોરા પણ બહુ બધા પડ્યા છે, ખાવા હોય તો લઈ લો.
તાંદળજી કહેવાય તો શું કહેવાય?
તાંદળજી કેવું એમ તો બનાવો તાર એકદમ તીખી તીખી બનાવજો મસ્ત. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો સવાર સવારમાં આપણે ઉઠી ગયા છે અને રીડિંગ સ્ટાર્ટ કરી દીધું છે, તમે જોઈ શકો છો. આજે અત્યારે આપણે હતી ત્રણ નિયમો રીડિંગ કરીએ કરીએ છીએ ગણિતમાં, મેથ હે ને. અને આ આપણું ઇયરફોન પડ્યું છે અને સ્ટેન્ડ પડ્યું છે અને ચા પણ આવી ગઈ હતી તો પી લીધી ચા. તો અત્યારે હવે આપણે બહાર જઈએ, લાઇટ પહેલાં બંધ કરી દઈએ રૂમનો અને બહાર જઈએ. બહાર દુવિશા આવેલી છે, શું કરે છે જોઈએ. ક્યાં જાય ક્યાં જાય બાકીને? એ દુઆ ચા પીધી હતી?
હમ.
સા સાથે બિસ્કિટ ખાધા નહીં ખાધા?
બિસ્કુટ કા લઈ આવવાનું કોણ?
બિસ્કિટ કોણ લાયા?
હા, એટલે ઓફિસર ખાતી કાલ લાવી હતી.
બિસ્કિટ કોણ લાયા? તાર મમ્મી ક્યાં ગઈ?
હમ ગઈ.
આ આ બધું ત્યાં મૂકી દે, ત્યાં મૂકી દે ધોવા માટે. તો ગાઈસ અત્યારે અમે જઈએ છીએ દુવિશાના ઘરે. દુવિશા આપણે ક્યાં જઈએ અત્યારે?
યસ.
ચાલ, તો હું અને દુવિશા જઈ રહ્યા છે ત્યાં આગળ. અને આપણી નાની છે ને રૂહી, એને જોઈશું શું કરે છે. ચાલ આવે દુકાને. તો અત્યારે આપણે ગામનો રસ્તો જુઓ તમે, બહુ દિવસથી રસ્તો બન્યો પણ નથી, બહુ વર્ષોથી, દિવસોથી નહીં. શું કરે લે તું હે? અને બહુ જ સરસ વિલેજ છે અમારું. ત્યાં તમે જોઈ શકો છો મોર, હે ને? ચાલ દોડ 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 દોડ. तो गाइस सिनेमेटिक्स चेक कीजिए અને बहुत अच्छी आ रही है। डूंगड़ी है ये, प्याज प्याज बोलते हैं ना हिंदी में, तो प्याज का सिनेमेटिक अभी ले रहा हूँ मैं, देख सकते हो आप।
હું તો ગાઉ મુસાફી જણાય તમે.
रूहा
અરે કે ઘર બે પેલો હવે દેખાય. અરે ભાઈ, આપલી ખુશ થાય છે.
સડો પેલા જતા એટલે
સગા રાત કઈ બધા પેલા કહેતા અરે ઈ કઢાણે મેલે આવે જતા.
રૂહા તાતા, એ રૂહા. તો ગાઈસ, અત્યારે અમે જઈએ છીએ ઘરે રૂહીને લઈને. રૂહીને લેવા માટે આવ્યા હતા. રૂહી, તાતા કર દો. ચલો રૂહા, તાતા કર દો, તાતા કર દે, તાતા કર દે, તાતા તાતા કર દે. Bye bye bye. તો જઈએ ઘરે અને ઘરે જઈને આ બ્લોગને આપણે એન્ડ કરી દઈએ અને પછી મળીએ બીજા બ્લોગમાં, હે ને. અને આ છે આપણું વિલેજ, તમે જોઈ શકો છો બધું ગ્રીન ગ્રીન થઈ રહ્યું છે અને ત્યાં આગળ તમને મોર દેખાતા હશે. હે રૂહી, રૂહી કાકા એમ કે કાકા કાકા કાકા. અત્યારે આપણે આવી ગયા છે ઘરે અને જોઈ શકો છો તમે, આ ચણા ફોલે છે અત્યારે. એ રૂહુ આવી ગયું, રૂહુ.
ખાઈ રહ્યા. ઓફા.
કાકા કાકા તાતા કરે, ચાલ બાય બાય કર દે, બાય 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 બાય. બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ અને મળીએ જલ્દી નવા બ્લોગમાં. Thank you for watching. Bye bye Ruha, bye.
Bye.